જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin. તો હવે આપણે આવી ગયા હતા ભાઈ ગામડે વેકેશનમાં, દિવાળી વેકેશનમાં. હાલો, હું તમને બતાવું નીચે જઈને વાડીમાં શું ચાલે છે, શું નહીં. હાલો, આપણો ડ્રાઈવર ગાડી કાઢી લીધી ભાઈ. સીધું જવાનું છે આપણે અમદાવાદ, નાના ગામમાં જ જવાનું છે. તો ભાઈ આપણે છે ને હવે આપણા ભાણેજને અહીંયા દિવાળી કરવા જાવી. દર વખતે મામાને અહીંયા આવતો હોય દિવાળી, આજે આપણે નીકળી બતાવ્યું. એ આવે ને પહેલાં પૂગી જવું, અડી જવું સીધું બામણવાડા. ક્યાં? માધુપુર પાસે બામણવાડા, અડી જ જવાની વાત આવે હમણાં. જો જો આપણો ભાણેજનો ફોન આવી ગયો. જો, હાલો, એ તું નીકળો કે દિવાળી કરવા? હું તો આવું જ છું દિવાળી કરવા તારી ઘરે. ફટાકડા કેટલાના લઈ દે આજ તું? પાકું ને? એ નાના નાના બોમ ની આલ્યો, નાની નાની બાકાજીકી ના હોય, મોટી બાકાજીકી કરવાની છે. એમ તો હાલ હમણાં હું નીકળું. અહીં જો આંબલિયા પહોંચી ગયો, તું અડધે આવ ને સામે લેવા મને. કેવલ મામા આવે ને તારા. અરે ભાઈ, ડેન્જર રસ્તો હે, જોઈ લેજો. એ કાકાને કે આવવા દ્યો બાપા, આવવા દ્યો. આમાં જેવી તેવી ગાડીને ડ્રાઈવર હાલે નહીં. આ તો મેં એનો દેશી ડ્રાઈવર લીધો. હાલો હવે, હાલો. જોઈ લ્યો ભાઈ, આમાં પૈડા ભેગા નીચે છે. ચાલો ભાઈ, તો ભાણુભા આવી ગયા તેડવા. હેપી દિવાળી.
હેપી દિવાળી.
ફટાકડા વાળું શું છે?
જય દિવાળી, જય.
જય દિવાળી, જય દિવાળી. ફટાકિયા વાળું શું છે?
લીધા, આપણે ફોડવાના જ ચાલે.
ફોડવાના છો, બાકી હું જો હજી ઉતરી જાવ કહી દઉં.
હા, ના ના, ફૂટે તો જા.
ફૂટે તો જા. જોઈ લેજો ભાઈ, આવા રસ્તા છે કાંઈ કાંઈ. આ વાડીએ નારિયેલી બારેલું, તમારે ઘટે નહીં કાંઈ હો. માંડવી મગફળી નીકળે છે, મગફળી જો પાછરા થઈ ગયા મગફળીના. તો ભાઈ જમી કરી લીધું છે આપણે ફૂલ. ભાણેજને અહીંયા આવી ગયા હતા, શ્રીખંડ બીખંડ ખવડાવ્યું, એમ તો થોડુંક મજા આવી, સેવા કરી, વાંધો ન આવ્યો. કેવલભાઈને તો અમારે રસપુરી ખાવા હતા, પણ એ કે શ્રીખંડ કરીએ. આ જો આપણો બધા જ મોટો ભાણેજ છે. મજામાં?
હા, મજા.
શું કરે લે તું?
હા, ગેમ રમ.
જા, કોહલી ફેન જો, કોહલી ફેન. રોહિત શર્મા છે એટલે આપણે કોહલી રાખીએ, આપણે એ ગમે. જો અત્યારે ચાલુ જ છે અને એ અત્યારે એકેડેમીમાં જાય છે રમવા. આવ દક્ષ, આવ. શું છે ભાઈ?
બસ જો ભાઈ, માંડવીની સીઝન હાલે ને કામ બામ.
કરીને બેઠા હતા, તમે આવ્યા.
એમ ઓલો પાછળ હું મોઢામાં આમ કરે કેવલ એને ખબર પડે માંડવીની સિઝનમાં.
એના જે હાયરું હાયરું પાટલામાં ખબર નથી પડતી.
એવું હોય, ખાલી હાયરું પાટલામાં ખબર નથી પડતી. હવે ફટાકિયા લેવાતા એનું શું થયું? એ ફટાકિયા વાળું શું થયું?
ઈ માવટાણ તો નથી.
તો ઓલો દેવ ખોટું બોલે?
ઈ હે?
દેવ
ઈ તો
એને લેવાઈ ગયા.
લેવાઈ ગયા રસ્તામાં હે, રસ્તામાં હે,
લેવાઈ ગયા પણ હા, રસ્તા કેસો
કેસો જ છે.
કેસો જ છે.
દે.
તો ભાઈ ફટાકિયા આવે એટલે ફોડી નાખવાની.
આવે આવે.
ચાલો ભાઈ, જમી કરી લીધું છે. ડ્રાઈવર આપણે ગાડી વાળવા ગયો છે. અને આ ઘર છે, બંગલો છે ભાણેજનો, એક નંબર. દેવલા તું તો આમાં જ રખડે હે. હાલો મિલે જવું ત્યાંથી પછી આપણે ફટાકડા લેવા જવું હતું, પણ આ ભાઈ છેતરી ગયા કે નથી ફટાકડા, એટલે હવે સુઈ જવું.
આ ભારત.
ચાલો ભાઈ, આપણે ખાઈ પીને નીકળી ગયા. હવે આપણે મટિયાણા બાજુ ઘરે વાડીએ એક કામ આવી ગયું હતું, બાકી તો રોકાવાનો પ્રોગ્રામ હતો. ઠેલો લઈને આવ્યો હતો હું તો, પણ ભાણેજ બચી ગયો આજ. તો ભાઈ ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું છે આપણા ફૂઈની વાડીએ. એટલે હવે જો હમણાં એક રોકેટ ફોડ્યું ને કીધું આડું ગયું રોકેટ, બાકી મજા આવે એવું છે વાડીએ ફટાકડા ફોડવાની. પ્રતિકભાઈ ભૂકો ભૂકો હરગે નહીં હો, એ હાટું જોઈ બોન તું. હા રોકેટ રવિ આ કયું હે આમ કરતા
ટુ સાઉન્ડ હે કેટલા વિસલિંગ વાળું.
વિસલિંગ સાઉન્ડ હો ભાઈ. જવાનું છે હમણાં ગાજતું ગાજતું ઉપર. હાલે હસું ફોડ જોઈને લાઇટર એ ડિજિટલ અત્યારે આધુનિક લાઇટર આવી ગયા, બાકસ બાકસ નહીં.
બહુ આખું ન ફોડતો.
ઓ કા ફૂટ્યું નહીં? લે અવાજ જ આવે આમાં. અરે અરે બાર ધડાક્યો આવ્યો હોય ભાઈ. આ હમણાં જવાનો છે ફૂલ ઉપર કે નહીં?
કોણ છે?
હે તારા જેવું જ મોટું છે જામ.
ચાલ હાલ.
એ હલ્કનું
આમાં.
આમાં ભૂકો હરગે નહીં ક્યાંક પ્રતિક નટાણે. આ હા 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 બાર ધડાક્યો છે ભાઈ.
ઊભા યાર તમે. ચલો ભાઈ, ચલો ભાઈ.
હાલે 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 હાલ જલ્દી કર, વિડીયો ચાલુ છે. નથી થયું, દબાવી રાખ,
મૂક દીજે. દબાવી રાખ. મેં તને શું કીધું?
દબાવી રાખ, દબાવી દબાવી દબાવી.
દબાવી રાખ, દબાવી રાખ,
આની વાત જાડી આવે એમ તો.
દબાવી રાખ. એક ધારું, એક ધારું દબાવી રાખ, પછી અડાડ.
चलो गाइस, अब बड़ा धमाका होने वाला है, इसके ऊपर पेट्रोल डालना है। જવા દે જવા દે જવા દે. આ તો લગનમાં ફોડે ને એવા. આની વાઈટ ક્યાં હે?
ઉપર આને
કિસ્સા
બે વાઈટ છે રવિ આમ કે એક જ છે?
બે બે.
બે વાઈટ કેમ?
ડબલ લઈ છે ને. હાલ આ ઉખડવું પડતું છે.
નહીં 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 નહીં, એ થોડું ઉખેડવું પડે. એ તો વાઈટ આખી ઉખડી જાય ઉખેડતો, એ બધું ગોલી થતું જાહે ભાઈ.
એમ?
હમણાં જો તો ખરી તું કેમ જાય. પાણો રાખતા હેઠે.
હરિયો.
ઓહો હોય, કારો હાથ થઈ ગયો. હા રવિ, ભાગવાનો વેત નહીં. ઊભો રે તું, માથે રવિ ચડીને બેઠો ને.
ઉભો રહો, ના ના ના. મને લાગેલા વાટ ઓલી કરવી પડતી નહીં પ્લાસ્ટિક.
નહીં નહીં નહીં, ન કરવું પડે રવિ. હાલો, થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
કરવી થોડી પડે યાર. આ ભાગવાનો તો વેત આવ્યો ભાઈ, ઠરી ગયો ભાઈ. આની પાસે કેમ જવું હવે જોવા?
હવે તો આ બંધ થાય તો જવાય. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું બધા.
થઈ ગયું.
હાલે.
હવે ભાગવામાં તૈયારી રાખજો.
મ્યુઝિક.
ઓલા તો ભાઈ પાછળથી થયું, જોયું ને, રહી ગયા બે જીરી. ધીરે ધીરે થાય છે યાર, રહી ગયા હો, રહી ગયા એમ કે ને તું બીજી બધી રેવા દે ને.
એ ઓલો પાણકો રાખ્યો હતો ને આપણે છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ભાઈ કાલે તો બહુ ફટાકડા ફોડ્યા, વિડીયો બહુ પૂરો થયો નહીં, એટલે આપણે આજે બીજા દિવસે અહીંથી ચાલુ કરી દઈએ વિડીયો. કાલ રાતે વાડીએ બહુ ફટાકડા ફોડ્યા, ગામમાં ફોડ્યા, આતશબાજી થતી હતી, પણ બહુ પછી વિડીયો ઉતારાય એવું હતું નહીં, ગમે તે રોકેટ ગમે ત્યાં આવી જાય એવું હતું, સમજ્યા? એટલે હવે આપણે નાહી ધોઈને પાછા બપોરે રેડી થઈ ગયા. આપણે બપોર જ થાય, તમને ખબર તો હે. એટલે હવે આપણે નાહી ધોઈને જવાનું છે બાટવા, આપણે રાજભાઈની ઘરે. તમે જોયો જ હશે, એની અહીંયા મિલે જવું છે, ચક્કર બક્કર મારીએ અને મજા મજા કરીએ. બાકી આપણે જો કમ્પ્લીટ થઈ ગયા, નાહી ધોઈને રેડી, જોઈ લેજો ભાઈ. તો બધા હુતા હે ભાઈ, બપોરનો ટાઈમ છે, આપણે ગામમાં છટકી બતાવવાની વાત આવે, નકર હમણાં કહે કે નહીં જવું ભાઈ ગામમાં, ક્યાંય નહીં જવું, પણ આપણે નીકળી જ જવાની વાત આવે. સરસ જો ભાઈ રંગોળી કરી છે, આવું બધું છે વાતાવરણ. તડકો બહુ છે આજ તો અહીં યાર, પણ આપણે છે ને આપણે જીટી લઈને નીકળી જવું છે. જીટી દેખાડું તમને, જો પડી જીટી, કેદીને હાંકી નથી હમણાં. જીટી લઈને માણાવદર બાટવા નીકળી જવાની વાત આવે ભાઈ.
તો જીટી આપણી રેડી થઈ ગઈ ભાઈ. બહુ ગરમ છે, બહુ. થોડીક ઠંડી થઈ જાય ને તો મજા આવે. તડકો છે ફૂલ. હાલો ભાઈ, તો હવે આપણે બાટવાથી રાજભાઈને ઉપાડ લીધા છે ગેસ ભરાવા સીધો. પછી હું કહું આપણે મિલ બાજુ ચક્કર મારીએ, નકર આ જીટી પાછી છે ને હા લઈ જાય. કોઈને કહેતા નહીં કે એમની ઘરે ગામડે એમને પડી હતી, આજ ઉપાડી આપણે એમ જો પીધી છે. ચાલો ભાઈ, સીએનજી પંપે આવી ગયા છીએ ગેસ ભરાવા. ટ્રાફિક છે હો તહેવારના લીધે, પણ આપણે તો હવે વાં જેવી ટ્રાફિક નથી આપણે સિટીમાં, ખબર ને, લાઈન હોય ફાડી નાખે એવી. ચાલો ભાઈ, પ્રકાશ ઇન્ડસ્ટ્રીમાં આવી ગયા બાટવા મિલમાં. જો હમણાં મજા આવે એવું છે, તમને બતાવું કૂતરાન ઘોડાન જોઈ લેજો ભાઈ. ઘોડી બોડી જમાવટ છે. શું નામ રાખ્યું રાજ?
તોરલ.
તોરલ. આનો ભરોસો ન હોય હો. હે, આનો ભરોસો ન હોય.
હા, હું તો પહોંચી છે.
ઓજી છે ભાઈ, આપણે તો નથી કરવો ભાઈ ભરોસો.
હા, ના ના. આ ભાઈ ગોવા છે.
નહીં નહીં નહીં, અરે મારે તો ક્યાં જવું?
આને ક્યાં હિંગડું હોય મારે?
અરે આ તો હુલારો કરે, હિંગડું ની ક્યાં કરો?
આ ભાઈ લઈ લ્યો બ્લોગમાં, જરા પ્રખ્યાત થઈ જાય.
હે, આ તો એક દિવસ તું કાઢી હતી રાજ, વિડીયો બનાવ્યો હતો ને
હા, એ જ.
બેલો એમ
ગૌશાળા.
ગૌશાળા બનાવી ભાઈ અહીં મિલમાં. હકીકતમાં મજા અહીંયા છે હો ભાઈ, ખોટું નહીં. બધી ગીર ગાયો જો. આનાથી બીક ન લાગે ભાઈ, ઘોડાથી ને એનાથી બીક લાગે. બધી દોવા દે રાજ. હા તો દે. આ ગૌશાળા એમ ભાઈ, આવું બધું છે. નહીં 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 નહીં, જોજો આ એ હમણાં ભરી મૂકત મને તો હતો ભાઈ તબેલો મારી પાસે, મારે તબેલો હતો. તો ભાઈ આવું કંઈક હતું મિલ, મજા આવે રાજ. મિલમાં હું શું તમે વેચો છો ભાઈ?
મિલમાં ખોળ, કપાસિયા રિટેલ.
ખોળ, કપાસિયા,
બાકી તો આપણે રૂની કાસડી બનાવી અને એ તો સ્પિનિંગ મિલ વાળા લઈ જાય.
હા હા, એ તો મિલ વાળા લે.
ખેડૂતને આપણે ખોળ કપાસિયા કામ આવે અને કાચું તેલ.
ખોળ, કપાસિયા, કાચું તેલ. ભાઈ કોઈને જોતું હોય તો બાટવાથી લઈ જાજો પ્રકાશ મિલમાંથી, ડિસ્કાઉન્ટ કરી દે. રાજનું નામ દેવો ને તો મારા નામે નહીં હો, મારા નામે તો પછી વધારે લે. હાલો હવે અમે નીકળીએ ઘર બાજુ બે ભાઈ.